નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી ઝવેરચંદ મેઘાણીની એક લોકવાર્તા. વાર્તાનું નામ છે આહીરની ઉદારતા. વાર્તા છે ભાદર કાંઠેના એક નાનકડા ગામના વજસી ડોસો અને રાજીબાઈના પરિવારની. વજસી ડોસાને એક દીકરો વિકમસી અને એક દીકરી રૂપી. નાનકડો પરિવાર, જાતના આહિર અને ખેતીનો વ્યવસાય, પૈસે ટકે સુખી છે. દીકરો વિકમસી અઢાર વર્ષનો થતાં ડોસા ડોસીએ તેની સગાઈ સોનબાઈ સાથે કરેલી અને દીકરાના લગ્ન કરવા ડોસા ડોસી તૈયારી કરે છે. બંને ડોસા ડોસીને ખૂબ આનંદ છે. એક દિવસ વિકમસી તેની બેન રૂપીને કહે છે, રૂપી બોન, તુને મારા પર ખરેખર હેત છે તો માને અને બાપુને કહે કે મારે પરણવું નથી, ઠાલા મારા વિવાહ કરશો નહીં. રૂપી વિકમસી સામે ટગર ટગર જોઈ રહી. વિકમસી કદાચ ઢોંગ કરતો હશે એવું એને લાગ્યું એટલે તે હસવા લાગી અને બોલી, એવું તે કહેવાતું હશે? તેણે વિકમસીની આંખમાં આંસુ જોયા. તેણે ન પરણવાનું કારણ પૂછ્યું તો વિકમસીએ કારણ ન બતાવ્યું. ત્યારે વિકમસીના આંસુડા લૂછતા રૂપી બોલી, તને સોનબાઈ ગમતી નથી? વિકમસીની આંખમાં આંસુડા વધ્યા. રૂપી કશું વાતમાં ભેદ છે એટલું જાણી શકી. ભાઈનો સંદેશો રૂપી બાપને સંભળાવ્યો. ડોસાએ વિકમસીને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, પણ કારણ શું છે? વિકમસીની પાંપણ ધરતી ખોતરતી હતી, તેનાથી કાંઈ જવાબ અપાયો નહીં. ડોસો બોલ્યો, હવે અમારી ઉંમર થઈ, હું કદાચ એક પછેડી ફાડીશ અને તારી મા પણ ખર્યું પાન ગણાય. અમને જીવતા તારા લગ્નનો પહેલો અને છેલ્લો એક લાવો તો લેવા દે બાપ, અમારા મોત સુધરશે. બાપનું દયામણું મોં જોઈ વિકમસી કશું બોલ્યા વગર ચાલ્યો ગયો. ડોસો સમજ્યો વિકમસી માની ગયો છે. કોઈને કશી વાત જાણવા ન મળી. વિકમસીના લગ્ન સોનબાઈ સાથે થયા. લગ્ન પછીની પ્રથમ રાત હતી. સોનબાઈ સોળે શણગાર સજી બેઠી છે. વિકમસી મોડા સુધી ડોસાના પગ દબાવી ઓરડે આવે છે. જાણે પોતે ચોરી કરી હોય તેમ લપાતો છુપાતો આવી ઊભો રહ્યો. સોનબાઈની નજર પડી. પોતાના ધણીના મોં પર લગ્નની પ્રથમ રાતના તેજ જોવા મળતા નથી. તેણે પૂછ્યું, કા આયર, શું થયું? વિકમસી ગળગળો થઈ ગયો. થોડી વાર કશું બોલી જ ન શક્યો. હોઠે આવેલા વેણ પાછા કોઠામાં ઉતરી ગયા. સોનબાઈ નજીક આવી અને વિકમસીનું કાંડું ઝાલ્યું. વિકમસી બોલ્યો, તું મને અડીશમાં આયરાણી, હું નકામો છું. આયરાણી બોલી, કાં?
હું પુરુષાતનમાં નથી. મા બાપને ઘણી ના પાડી લગ્ન કરવાની, પણ મારી વાત માન્યા નહીં. હવે તું આણા સુધી અહીં રહે અને પછી માવતર જઈ બીજું વિવાહ કરી લેજે. મેં તને દુઃખી કરી, મારે તારી જિંદગી નથી બગાડવી. સોનબાઈને ઝાટકો લાગ્યો, પણ આયરની દીકરી તરત જ સ્વસ્થ થઈ બોલી, તેમાં શું થયું? આપણે સાથે જ રહીશું અને પ્રભુ ભજન કરીશું. લગ્નના સપનાઓ ભૂલી બંને મીઠી નીંદરમાં પોઢી ગયા. આવી નવ રાતો ગઈ. દસમા દિવસે સોનબાઈના માવતરેથી તેનો ભાઈ ગાડું જોડી સોનબાઈને તેડવા આવે છે. દસમી રાતે વિકમસિંહ સોનબાઈને જવા રજા આપે છે. સોનબાઈ માનતી નથી અને બોલી, આયર, ધક્કો દઈને સીધ કાઢો છો, મારે નથી જવું, તમારી જોડે જ રહેવું છે. ધણીના પગ પકડી સોનબાઈ ચોધાર આંસુએ રોઈ પડી. સવારે તેડવા આવનારને સોનબાઈ આવવાની ના કહે છે અને ગાડું પાછું મોકલે છે. સોનબાઈ અને વિકમસિંહ જીવન જીવે છે. સોનબાઈ જીવનમાં કશું જ બન્યું ન હોય તેમ ઘરના કામો કરે છે. ડોસો અને ડોસી ખૂબ આનંદમાં છે. પોતાના દીકરા વિકમસિંહનું ઘર બંધાયું જાણી ખુશ છે. હવે તેમને વિકમસિંહના ઘરે પારણું બંધાવવાની આશા છે. સતજુગિયા ધણી ધણિયાણી પૌત્રની આશા રાખી આશાના તાટને જીવન જીવતા હતા. વિકમસિંહ ખેતી કરે છે. સાતી હાંકતા હાંકતા વિચારે ચડે છે, આ સ્ત્રીના રૂપ અને ગુણને મેં રોળી નાખ્યા. તેણે કોઈની પાસેથી સાંભળ્યું છે કે પુરુષાંત વગરના પુરુષે સ્ત્રીના કપડાં પહેરી પાવૈયાના મઠમાં બેસવું જોવે, નહીતર આવા સાત જન્મો આવે. તેણે ભાગી જવાનું મન થાય છે, પણ બુઢા મા બાપ અને બહેનનું વિચારી માંડી વાળે છે. આવી રીતે ચાર પાંચ મહિના ચાલ્યું તેમાં ડોસો ગુજરી ગયો અને તેની પાછળ રાજી ડોસી પણ ગુજરી જાય છે. વિકમસિંહનો માર્ગ જાણે મોકળો થયો. એક રાતે તેણે સોનબાઈને કહ્યું, તું ઘણા સમયથી માવતર નથી ગઈ, થોડા દિવસ જઈ આવ તો તને અને તારા માવતરને સારું લાગશે. સોનબાઈ બોલી, તમે મને કાઢવા માગો છો, પણ મારે નથી જવું. વિકમસિંહ બોલ્યો, હું પણ ભેળો આવું. અને એ રીતે ગાડું જોડી બંને ચાલ્યા. સોનબાઈના માવતરમાં તો સોનાનો સૂરજ ઉગ્યો. વિકમસિંહે તક શોધી તેના સાસરાને એકાંતમાં બોલાવી બધી વાત કરી. પોતે પાવૈયાના મઠમાં જવાનો છે તે પણ વાત કરી. વાત સાંભળી સોનબાઈનો બાપ સમસમી ગયો. તે બોલ્યો, સારું ભાઈ, નગર જઈને કરમ ધોવો, તે વગર ભૂંડા અવતારનો આરો નથી. સસરા પાસેથી રજા મળતા વિકમસિંહ અડધી રાતે ચાલ્યો ગયો. સોનબાઈનો બાપ સોનબાઈના મનની વાત જાણતો ન હતો. તે સમજ્યો સોનબાઈને બીજે પરણાવીશ અને સુખી કરીશ. સવારે સોનબાઈના બાપે બધી વાતનો ફોડ પાડ્યો. બધા દીકરી છૂટી ગઈ તેનો હાશકારો અનુભવતા હતા. ફક્ત સોનબાઈના મનમાં દુઃખ હતું. તે મનોમન વિચારતી કે હું અહીં આવી જ શા માટે? મને ભોળવીને ભૂલવાડી ગયો, મને છાની રીતે છેતરી સોનબાઈ ખૂબ રડી. સમય જતાં લખમસિંહ નામના આયર સાથે સોનબાઈના લગ્ન થાય છે. લખમસિંહ ખેતી કરે છે. સોનબાઈ બપોરે ભાત લઈ લખમસિંહને જમાડવા જાય છે. એક દિવસ બપોરે સોનબાઈ ભાત લઈને જાય છે તો સામે પાવૈયાઓ ગાતા આવે છે. નજીક આવતા પાવૈયાની પાછળ ઘોડા પર ધીરે ધીરે એક યુવક આવે છે. સોનબાઈ જાણી ગઈ, આ તો વિકમસિંહ. વિકમસિંહે પણ ઘોડો રોક્યો. બંને સામ સામે ઊભા રહ્યા. સોનબાઈની આંખમાંથી આંસુ ચાલ્યા. તેના મોઢામાંથી શબ્દો નીકળ્યા, આમ જ કરવું તું? તું સુખી છો? વિકમસિંહે વધુ કાંઈ ન બોલાયું. સોનબાઈ બોલી, હું સુખી જ હતી, શું કામ મને રઝળાવી? ત્યારે શું તારો ભવ બગાડું? વિકમસિંહ બોલ્યો. બગાડવામાં હવે શી બાકી રહી આયર? સોનબાઈ બોલી. બંને આંસુભરી આંખે ઊભા છે. દૂર લખમસિંહ સાતી હાંકે છે. પોતાની પત્ની અજાણ્યા સાથે વાત કરે છે તે જોવે છે. લે હવે રામ રામ. સોનબાઈ બોલી, મારું વેણ રાખે, એક ટંક મારા ઘરનું જમીને જાવ. વિકમસિંહ બોલ્યો, એમ નહીં અવાય, પણ તારો ધણી કહે તો અવાય. એવું કહી ઘોડો હાંકી ચાલ્યો. એક મોટો નિસાસો મૂકી સોનબાઈ ખેતરમાં ચાલી. લખમસિંહને લખમસિંહે પૂછતા સોનબાઈએ બધી વાત કહી. લખમસિંહ સારો માણસ. સોનબાઈ સાથે ગામમાં જઈ વિકમસિંહને ઘરે લઈ આવ્યો. વાતો વાતોમાં વિકમસિંહના દિલની વાત જાણી લીધી. બે જણાને ઝૂરી ઝૂરી મરતા એણે જોયા તે અંતરથી ભીંજાયો. સાંજ પડતા લખમસિંહ માતાની ડેરીમાં ધૂપ કરવા ગયો. માળા ફેરવી સ્તુતિ ઉપાડી. શબ્દ ગાંજવા લાગ્યા તેમ તેમ દેવી લખમસિંહના શરીરમાં આવ્યા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં તેણે હાંક સાંભળી. બહાર આવી જોયું તો આયર ખરા આવેશમાં હતો. વિકમસિંહને ઢંઢોળી કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિકમસિંહ દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ તેની માથે મૂક્યા અને આશીષ આપતા કહ્યું, ખમ્મા ખમ્મા તને બાપ. માથે હાથ પડતા વિકમસિંહના શરીરમાં જણજણાટી થઈ. શરીરમાં ફેરફાર થવા લાગ્યો. ખાલી ખોળિયામાં દૈવતનો ધોધ વસૂટ્યો. લખમસિંહને શાંતિ થતાં પૂછ્યું ત્યારે વિકમસિંહ એટલું જ બોલ્યા, ભાઈ, મારા જીવનદાતા માતાજીની મહેર થઈ ગઈ. મારો નવો અવતાર થયો. લખમસિંહ બોલ્યો, મારો પણ મનખો સુધરી ગયો. તેણે બૂમ પાડી સોનબાઈને બહાર બોલાવી કહ્યું, મને માફ કરજે. બંને જણ ઘેર પાછા જાઓ અને સુખી થાવ. વિકમસિંહે લખમસિંહને કહ્યું, ભાઈ, આ ચામડીના જોડા બનાવી પહેરાવું તો પણ તમારો ઉપકાર ચૂકવી નહીં શકું. ત્યાર પછી લખમસિંહને સાથે લઈ ત્રણે જણ ગામ આવ્યા. વિકમસિંહની બહેન રૂપીના લગ્ન લખમસિંહ સાથે કરી સારું કરિયાવર આપી વળાવી. આમ મિત્રો, અહીં વાર્તાનો અંત આવે છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ ખુશ રહો. ધન્યવાદ.